મિત્રો, કોઈએ કમાલની વાત કહી છે કે આ દુનિયામાં કોઈ તમારા હાથમાંથી ઝૂંટવીને લઈ જઈ શકે છે, પરંતુ તમારા નસીબમાંથી ઝૂંટવીને નથી લઈ જઈ શકતું. મિત્રો, આજની કહાની ખૂબ જ વિશેષ અને જ્ઞાનવર્ધક છે. આશા રાખું છું કે તમે તેને અંત સુધી જરૂર સાંભળશો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પોતાના તે નથી હોતા જે તસવીરોમાં સાથે ઊભા હોય છે, પોતાના તે હોય છે જે તકલીફોમાં સાથે ઊભા હોય છે. બધાના હૃદયના અહેસાસ અલગ હોય છે. આ દુનિયામાં બધાના વ્યવહાર અલગ હોય છે. આંખો તો બધાની એક સરખી હોય છે, પરંતુ બધાની જોવાની રીત અલગ હોય છે. લોકો કહે છે કે જીવન મળ્યું છે પોતાની રીતે જીવવા માટે, પરંતુ તે જ લોકો સવાર થતાં જ બીજાની રીતે જીવવા લાગે છે. દિમાગ કહે છે કે લોકો સાથે તેવો જ વ્યવહાર કરવો જોઈએ કે જેવો તે આપણી સાથે કરે છે, પરંતુ પછી દિલ કહે છે જો આપણે પણ તેમના જેવા બની ગયા તો તેમના અને આપણામાં ફરક શું રહેશે? મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર કરી તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી તેમની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. તો ચાલો કહાની શરૂ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક મહાન વિદ્વાન બ્રાહ્મણ હતા, જેમનું નામ આચાર્ય ત્રિપાઠી હતું. આચાર્યના પરિવારમાં ફક્ત તેમની પત્ની અને એક નાનો દીકરો હતો. આચાર્યનો મોટાભાગનો સમય અધ્યયન અને લેખનના કાર્યમાં પસાર થતો હતો. તેમણે ઘણા બધા મહત્ત્વના પુસ્તકો અને ગ્રંથોની રચના કરી હતી, પરંતુ તેઓ પોતાના લેખન અને જ્ઞાનમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે પોતાના એકના એક પુત્ર મોહન તરફ ધ્યાન આપવાનો સમય નહોતો મળતો. એક દિવસે આચાર્યની પત્નીએ તેમને કહ્યું, શું તમને તમારા એકના એક દીકરા સાથે પ્રેમ મમતા છે કે નહીં? આખો દિવસ તમે અધ્યયન અને લેખનમાં જ ડૂબેલા રહો છો. આચાર્યએ જવાબ આપ્યો, મારી પાસે આ બધી ભાવનાઓ માટે સમય જ ક્યાં છે? આચાર્ય બધા વિદ્વાનો વચ્ચે ખૂબ જ પ્રતિષ્ઠિત હતા અને રાજાના દરબારમાં પણ તેમનું ખૂબ જ સન્માન હતું. રાજાએ ઘણીવાર તેમને પોતાના રાજ દરબારમાં સલાહકાર બનવા માટે આગ્રહ કર્યો હતો, પરંતુ આચાર્ય હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા કે મહારાજ, તમારી સેવામાં આવ્યા બાદ મારે તમારી ચાપલુસી કરવી પડશે, જે હું નહીં કરી શકું.
બીજી બાજુ તેમનો પુત્ર મોહન તેની માતાના વધારે પ્રેમના કારણે ખરાબ રસ્તે ચડી ગયો હતો. તે પાઠશાળામાં જવાને બદલે રખડતા યુવાનો સાથે સમય પસાર કરવા લાગ્યો. આચાર્ય પોતાના લેખન અને અધ્યયનમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે તેમને પોતાના પુત્રની હરકતોની ખબર નહોતી પડતી. મોહને જુગાર રમવાનું શરૂ કરી દીધું અને સમયની સાથે સાથે દારૂ પીવાનું પણ શરૂ કરી દીધું. તેની મિત્રતા ચોર જેવા યુવકો સાથે થઈ ગઈ હતી. એક દિવસની વાત છે, મોહન પોતાના ચોર મિત્રોની સાથે મંદિરમાં ચોરી કરવા માટે જાય છે અને જ્યારે તે ત્રણેય મંદિરમાં ચોરી કરી રહ્યા હતા ત્યારે એક ચોકીદારે તે ત્રણેયને ચોરી કરતા પકડી લીધા અને તેમને પકડીને સીધા રાજા પાસે લઈ ગયા. ચોકીદાર કહેવા લાગ્યો, મહારાજ, આ યુવાનો મંદિરમાં ચોરી કરતા પકડાયા છે અને તેમાંથી એક આચાર્યજીનો પુત્ર મોહન છે. આ સાંભળીને રાજા પણ અચંબામાં પડી ગયા કે જ્ઞાન અને ધર્મનો ઉપદેશ આપનાર આચાર્યનો પુત્ર ચોરી કરે છે. રાજાએ તરત જ એક સૈનિકને આચાર્યજીના ઘરે સૂચના આપવા માટે મોકલ્યો. સૈનિકે જઈને કહ્યું, આચાર્યજી, તમારો દીકરો રાજમહેલમાં છે, તેને મંદિરમાં ચોરી કરતા પકડવામાં આવ્યો છે. આ સાંભળીને આચાર્યજીએ કહ્યું, અરે, તેણે તો મારા જીવનમાં કલંક લગાડી દીધું, હવે હું બીજાને શું મોઢું દેખાડીશ? તેમની પત્નીએ કહ્યું, મહારાજ તમારું ખૂબ જ સન્માન કરે છે, તમે ઈચ્છો તો તમારા દીકરાને માફી અપાવી શકો છો. આચાર્યજીએ જવાબ આપ્યો, ના, હું એક અપરાધીની ભલામણ નહીં કરું, આ પણ એક અપરાધ છે. આ રીતે આચાર્યએ પોતાના સિદ્ધાંતો આગળ નમવાનો ઇનકાર કરી દીધો અને આ જ તેમના વ્યક્તિત્વની મહાનતાને દર્શાવે છે. તેમની પત્નીએ ધમકી આપી, જો તમે રાજા પાસે નહીં જાઓ તો હું મારો જીવ આપી દઈશ. આચાર્યએ ભારે મનથી કહ્યું, અરે, તારી આ જીદના કારણે મારે રાજા પાસે જવું પડશે. પત્નીની વાત માનીને ઈચ્છા ન હોવા છતાં પણ તેઓ રાજમહેલમાં પહોંચ્યા. દરબારમાં તેમણે રાજાને પ્રાર્થના કરી, રાજન, મારો પુત્ર હજુ નાબાલિક છે, તેને માફ કરી દો. રાજાએ ગંભીરતાથી જવાબ આપ્યો, જો એમ હોય તો તમારે દરબારમાં બધાની સામે સાર્વજનિક રીતે મારી માફી માગવી પડશે, ત્યારે જ હું તમારા દીકરાને માફ કરી શકીશ. આચાર્યએ માથું નમાવીને કહ્યું, ઠીક છે રાજન, હું દરબારના બધા લોકોની વચ્ચે મારા દીકરા માટે માફી માંગુ છું. આચાર્યની આ વિનંતી પર રાજાએ એ શરત પર તેમના દીકરાને માફ કરી દીધો કે તે ભવિષ્યમાં આવો કોઈ અપરાધ ન કરે. પરંતુ આ ઘટના બાદ આચાર્યની પ્રતિષ્ઠામાં દાગ લાગી ગયો. તેઓ જ્યાં પણ જતા ત્યાં લોકો કહેતા કે આચાર્યનો પુત્ર ચોર છે. આ બધું સાંભળીને આચાર્યને ખૂબ જ દુઃખ થતું. આ અપમાન અને બદનામીને કારણે આચાર્ય હવે બીમાર રહેવા લાગ્યા હતા. તેમના સ્વાસ્થ્ય પર આની ખૂબ જ ગંભીર અસર પડી હતી.
દીકરો તો ઘરે આવી ગયો, પરંતુ ચોરી કરવાની આદત ગઈ નહીં. તેણે આચાર્યના પુસ્તકો ઉઠાવીને વેચવાનું શરૂ કરી દીધું. એક દિવસે આચાર્યએ પૂછ્યું, મારા પુસ્તકો ક્યાં ગયા? ત્યારે દીકરાએ બેદરકારીથી કહ્યું, પિતાજી, મેં ઘરનો કચરો સાફ કરી દીધો છે. આચાર્ય ગુસ્સામાં આવીને કહેવા લાગ્યા, અરે નાલાયક, તે તો મારો સર્વનાશ કરી દીધો. દીકરો કહેવા લાગ્યો, તમે હંમેશા મને ખરું ખોટું સંભળાવો છો, મારા પર ગુસ્સે થાવ છો. મને લાગ્યું કે આ પુસ્તકો કોઈ કામના નથી, એટલા માટે મેં તેને વેચી દીધા. પછી આચાર્યએ તેને વધારે કંઈ કહ્યું નહીં. સમય પસાર થતાની સાથે આચાર્યની બીમારી વધારે ગંભીર થતી ગઈ. તેઓ એ ચિંતામાં હતા કે તેમના બાદ તેમની પત્ની અને દીકરાનું શું થશે. તેઓ બીમાર હતા તે છતાં પણ એક મહત્ત્વના ગ્રંથની રચના કરી રહ્યા હતા. તેઓ વિચારતા કે હું આ ગ્રંથ પૂરો કરીને જ મરીશ. બીમાર હોવા છતાં પણ તેઓ દિવસ રાત લખતા રહ્યા અને એક દિવસે તેમનો આ ગ્રંથ પૂરો થઈ ગયો. તેમણે વિચાર્યું કે મારો ગ્રંથ તો પૂરો થઈ ગયો છે, લાગે છે કે મારા જીવનના દિવસો પણ પૂરા થઈ ગયા છે. તે દિવસે તેમણે પોતાના દીકરાને પાસે બોલાવ્યો અને કહ્યું, દીકરા, હજુ પણ સમય છે, તું તારું જીવન સુધારી શકું છું, તું પોતાની જાતને સક્ષમ બનાવી શકું છું. તેમણે પોતે લખેલો ગ્રંથ દીકરાને આપતા કહ્યું, દીકરા, તારા જીવનની બરબાદી મારી બેદરકારીને કારણે જ થઈ છે. તું આ અમૂલ્ય ગ્રંથને સંભાળીને રાખજે. તને આપવા માટે મારી પાસે બીજું કાંઈ નથી. મોહને તે ગ્રંથની પોથી પોતાની પાસે રાખી લીધી, પરંતુ તે મનમાં ને મનમાં વિચારી રહ્યો હતો કે હું આ પોથીનું શું કરીશ? મને વાંચતા લખતા તો આવડતું નથી. જો પિતાજી થોડા પૈસા આપતા તો કામમાં પણ આવતા. બીજા દિવસે સવારે આચાર્યજીનું મૃત્યુ થાય છે. તેમના મૃત્યુ બાદ તેમના પરિવાર પર જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો. પરંતુ મોહનને આ વાતની કોઈ ચિંતા નહોતી. તે પોતાના પિતાજીના સામાનમાં ધનની શોધખોળ કરવા લાગ્યો. પિતાજીએ મારા માટે એક ફૂટી કોડી પણ છોડી નથી. મોહન નિરાશ થઈને બેસી ગયો. થોડો સમય પસાર થયો. પછી મા દીકરાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ કે ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. એક દિવસે માએ કંટાળીને દીકરાને કહ્યું, દીકરા, તું કંઈક કામ ધંધો કરીને પૈસા કમાવી લાવ, નહીં તો આપણે ભૂખ્યા મરી જઈશું. મોહને ઉદાસ થઈને જવાબ આપ્યો, માં, મારા જેવા અભણ અને બદનામ વ્યક્તિને કોણ કામ આપશે? આ સાંભળીને માએ વિચાર કર્યો કે મારે રાજા પાસે જવું જોઈએ. રાજા મારા પતિનું ઘણું સન્માન કરતા હતા, કદાચ તે અમારી મદદ કરી દે. આવો વિચાર કરીને તે રાજ દરબારમાં પહોંચી ગઈ અને રાજા પાસે મદદ માટે ભીખ માગવા લાગી. મહારાજ, અમે ભૂખ્યા મરી રહ્યા છીએ, અમારી મદદ કરો.
રાજાએ કડક સ્વરમાં કહ્યું, કેવી મદદ? તારા પતિને મેં ઘણીવાર સલાહકાર બનવા માટે આગ્રહ કર્યો હતો, પરંતુ આચાર્ય હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા હતા કે મહારાજ, તમારી સેવામાં આવ્યા બાદ મારે તમારી ચાપલુસી કરવી પડશે, જે હું નહીં કરી શકું. રાજાએ કહ્યું, તારો દીકરો હવે કમાવાને લાયક થઈ ગયો છે, હું તારી કોઈ મદદ નહીં કરી શકું. નિરાશ થઈને મા ઘરે પાછી આવી ગઈ. ઘરે પહોંચીને મોહને તેની માને તેના પિતાજીએ આપેલી પોથી દેખાડતા કહ્યું, મા, પિતાજીએ આ પોથી મને શું કામ આપી હતી? માએ દુઃખી સ્વરમાં કહ્યું, દીકરા, આ તારા પિતાજીની જ્ઞાનની છેલ્લી નિશાની છે. મોહને પોથીને વાંચવાની કોશિશ કરી, પરંતુ તેને વાંચતા નહોતું આવડતું. કંઈક વિચાર કરીને તે પાડોશમાં રહેતા રામુકાકા પાસે ગયો અને કહેવા લાગ્યો, રામુકાકા, તમે તો ભણેલા ગણેલા છો, શું તમે આ પોથીનો મતલબ મને સમજાવશો? રામુકાકાએ પોથી ખોલી અને બોલ્યા, આ પોથીમાં તો ખૂબ જ મુશ્કેલ શ્લોક લખેલા છે, આના અર્થ તો કોઈ મહાન પંડિત જ જણાવી શકે. મોહન નિરાશ થઈને પાછો ઘરે આવી ગયો. તેણે ઘણી જગ્યાએ કામ શોધવાની કોશિશ કરી, પરંતુ તેની ખરાબ અને બદનામ છબીને કારણે કોઈએ તેને કામ પર રાખ્યો નહીં. તે જ્યાં પણ જતો ત્યાં લોકો તેને ધુતકારીને ભગાડી દેતા. હવે તેની મા ભૂખ અને કમજોરીને કારણે વધારે બીમાર રહેવા લાગી. પોતાની માની લાચારી અને તેની ભૂખને જોઈને મોહને ભોજનની વ્યવસ્થા કરવાનું નક્કી કર્યું અને ઘરેથી નીકળી ગયો. ચાલતા ચાલતા તેની નજર એક બગીચામાં પડી, જેમાં ફળોના વૃક્ષ લાગેલા હતા. તેનાથી રહી ન શકાયું અને તે બગીચાની અંદર જતો રહ્યો. મોહને જલ્દીથી થોડા ફળ તોડ્યા, પરંતુ તરત જ ત્યાં બગીચાનો ચોકીદાર આવી ગયો. તે બગીચો રાજાનો હતો. ફરી એકવાર મોહનને પકડીને રાજાની સામે હાજર કરવામાં આવ્યો. ચોકીદારે કહ્યું, મહારાજ, આ વ્યક્તિ તમારા બગીચામાંથી ફળ ચોરી રહ્યો હતો. રાજાએ ગુસ્સામાં આવીને કહ્યું, અરે, હજુ સુધી તારી આંખો નથી ખુલી? તે ફરીથી ચોરી કરી. મોહન આજીજી કરીને કહેવા લાગ્યો, મહારાજ, હું ઘણા દિવસોથી ભૂખ્યો છું. રાજાએ કડક અવાજમાં કહ્યું, ચૂપ થઈ જા. જો તું આચાર્યનો પુત્ર ન હોત તો ક્યારનોય તને મેં ફાંસી પર ચઢાવી દીધો હોત. તારી એ જ સજા છે કે તું અત્યારે જ મારા રાજ્યને છોડીને ચાલ્યો જા. તે બિચારો કહી પણ ન શક્યો કે તે ભૂખથી લાચાર છે. રાજ્યમાંથી નીકળી જવાની સજા સાંભળીને જ્યારે બિચારો મોહન પોતાના ઘરે પહોંચ્યો ત્યારે તેની માનું મૃત્યુ થઈ ગયું હતું, કેમ કે કેટલાય દિવસોથી તેને ખાવા માટે ભોજન નહોતું મળ્યું અને તેને હંમેશા ચિંતા રહેતી હતી કે મારા ગયા બાદ મારા દીકરાનું શું થશે. દુઃખી મનથી મોહને પોતાની માનો અંતિમ સંસ્કાર કર્યો અને રાજ્ય છોડવાનો નિર્ણય કરી લીધો. મોહને પોતાના પિતાજીએ આપેલી પોથીને સંભાળીને એક થેલામાં મૂકી દીધી અને રાજ્ય છોડીને જતો રહ્યો.
મિત્રો, જિંદગીના અહેસાસ બદલાઈ જાય છે. જ્યારે કોઈ સાથ અને હાથ બંને છોડી દે છે ત્યારે કુદરત કોઈને કોઈ આંગળી પકડનાર મોકલી દે છે. મુસ્કુરાવીને ચાલતા રહો. મોં પર કડવું બોલનાર ક્યારેય દગો આપતા નથી. ડરવું તો મીઠું બોલનાર વ્યક્તિઓથી પડે છે જે દિલમાં નફરત રાખે છે અને સમયની સાથે બદલાઈ જાય છે. અશક્ય કાંઈ પણ નથી. આપણે એ બધું કરી શકીએ છીએ જે આપણે વિચારીએ છીએ અને એ બધું જ વિચારી શકીએ છીએ જે આપણે ક્યારેય નથી વિચાર્યું. તે બધું જ સંભવ છે. દરેક વ્યક્તિ કહે છે કે ઈશ્વર નજર નથી આવતા, પરંતુ સત્ય તો એ છે કે જ્યારે સંકટમાં કોઈ સાથ નથી આપતું ત્યારે ઈશ્વર જ નજર આવે છે. આધાર વ્યક્તિને પોકળ બનાવી દે છે અને આશાઓ કમજોર કરી દે છે. પોતાની તાકાતના બળ પર જીવવાનું શરૂ કરી દો. તમારો સૌથી શ્રેષ્ઠ મિત્ર અને સહાનુભૂતિ આપનાર તમે પોતે જ છો. જો તમે હારવાનું શીખી જશો તો જીત તમારી સામે દોડીને આવશે. સમય તમારો છે. ઈચ્છો તો સોનું બનાવી દો કે પછી તમે ઊંઘવામાં પસાર કરી દો. જો તમે જાણો છો કે તમે હકીકતમાં સાચા છો તો લોકોને જે ઈચ્છે તે કહેવા દો. પીઠ પાછળ લોકો તમારી વાત કરે તો ગભરાશો નહીં, કેમ કે વાતો એવા લોકોની થાય છે જેમનામાં કંઈક ખાસ હોય છે. ભલે મંજિલ મળે કે ના મળે, તમારા કદમ આગળ વધારતા રહો. અનુભવ તો નવો હશે. આ ધરતી પર ફળ માટે શ્રમ તો બધાએ જ કરવો પડે છે. પરમાત્મા ફક્ત ચિત્ર આપે છે, તેમાં રંગ તો આપણે ભરવા પડે છે. મોહન ચાલતા ચાલતા એક ઘનઘોર જંગલમાં પહોંચી ગયો અને વિચાર કરવા લાગ્યો કે અહીં જ ફળ ફૂલ ખાઈને ગુજરાન ચલાવી લઈશ. પછી તે એક વૃક્ષ નીચે બેસી ગયો અને પિતાજીએ આપેલી પોથીને ખોલીને ફરીથી વાંચવા બેસી ગયો. કદાચ તેમાં છુપાયેલા જ્ઞાનથી મારા દુઃખોનો અંત થઈ જાય એની માટે પાના પલટાવી રહ્યો હતો, પરંતુ તેને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું. તેણે વિચાર્યું કે કદાચ હું ભણ્યો હોત તો આ પોથીને વાંચી શકત. પિતાજીએ મરતા સમયે કહ્યું હતું કે આ ગ્રંથ અમૂલ્ય છે. અચાનક તેજ હવા ચાલવા લાગી અને પોથીમાંથી કેટલાક પાના ઉડી ગયા. મોહને તે પાનાને પકડવાની કોશિશ કરી, પરંતુ તે અસફળ રહ્યો. તે વિચારવા લાગ્યો, ખબર નહીં કેટલા પાના ઉડી ગયા છે. તેણે પોથીને ફરીથી બંધ કરી દીધી અને આરામ કરવા માટે તે વૃક્ષની નીચે સૂઈ ગયો. તે જંગલમાં એક યુવરાજ શિકાર કરવા માટે ભટકી રહ્યો હતો. હવામાં ઉડતું પોથીનું એક પાનું તે યુવરાજના હાથે લાગી ગયું. તેણે તેને જોયું અને વાંચવા લાગ્યો. કોઈએ સુંદર હસ્તલિપિમાં સંસ્કૃતનો શ્લોક લખ્યો હતો, પરંતુ હું સંસ્કૃત નથી જાણતો.
થોડો વિચાર કરીને યુવરાજે તે પાનું પોતાના ખિસ્સામાં મૂકી દીધું અને શિકારની તલાશમાં આગળ વધવા લાગ્યો. ત્યારે તેની નજર એક હરણ પર પડી અને તે તેનો પીછો કરવા લાગ્યો. હરણ પોતાનો જીવ બચાવવા માટે એક પ્રાચીન મંદિરની દિશામાં ભાગવા લાગ્યું અને તેની પાછળ યુવરાજ પણ તે પ્રાચીન મંદિરની અંદર જતો રહ્યો. જંગલની વચ્ચે આ એક પ્રાચીન મંદિર હતું, જ્યાં કેટલાક વનવાસી લોકો પૂજા કરી રહ્યા હતા. તેમનો પૂજારી કહી રહ્યો હતો, ભાઈઓ, દેવીને પ્રસન્ન કરવા માટે આપણે એક નવયુવાનની બલિ આપવી પડશે. ત્યારે યુવરાજે મંદિરમાં પ્રવેશ કર્યો. વનવાસીઓએ તેને જોયો અને કહેવા લાગ્યા, પૂજારીજી, સંજોગની વાત છે, યુવક પણ આવી ગયો છે, આપણે તેને જ બલિ આપી દેવી જોઈએ. આ સાંભળીને યુવરાજ વિચારમાં પડી ગયો. જો મેં તેમને મારો અસલી પરિચય આપી દીધો તો તે જરૂરથી મારી બલિ આપી દેશે, કેમ કે આ જંગલ શત્રુ દેશના રાજાનું છે. વનવાસીઓએ યુવરાજને દોરડાથી બાંધી દીધો. ત્યારે યુવરાજે કહ્યું, પૂજારીજી, હું એક નીચ કુળની સંતાન છું. મારી બલિ આપવાથી દેવી અપવિત્ર થઈ જશે. પૂજારીએ હસતા હસતા કડક શબ્દોમાં કહ્યું, અરે, દેવીને તો બલિ જોઈએ, તેમને ઊંચ નીચથી કોઈ મતલબ નથી. યુવરાજ પોતાના જીવનથી નિરાશ થઈ ગયો અને વિચારવા લાગ્યો, જુઠ્ઠું બોલીને પણ હું મારા પ્રાણ નથી બચાવી શકતો. જ્યારે તેને બલિ માટે લાવવામાં આવ્યો ત્યારે તેણે કહ્યું, ભાઈઓ, બલિ પર ચડાવતા પહેલાં હું મારી એક અંતિમ ઈચ્છા પૂરી કરવા માંગુ છું. મારા ખિસ્સામાં એક ભોજપત્ર છે, શું કોઈ તેને વાંચીને તેનો અર્થ સમજાવી શકશે? મારી એ જ અંતિમ ઈચ્છા છે. પૂજારીએ કહ્યું, જરૂર, લાવ, હું તને તેનો અર્થ સમજાવું છું. પૂજારી તે ગ્રંથના પાનાને પોતાના હાથમાં ઉઠાવીને કહેવા લાગ્યા, આ ભોજપત્ર પર બે શ્લોક લખેલા છે. પહેલાનો અર્થ છે, એક જૂઠ કેટલાય જૂઠને જન્મ આપે છે અને જૂઠ્ઠો વ્યક્તિ અંતે મુસીબતમાં ફસાય છે. બીજા શ્લોકનો અર્થ છે, કોઈના પ્રાણ લેવા સરળ છે, પરંતુ કોઈને જીવન આપવું તે ખૂબ જ કઠિન છે. યુવરાજ આ સાંભળીને જોર જોરથી રડવા લાગ્યો. પૂજારીએ તેને પૂછ્યું, તું કેમ રડી રહ્યો છે? યુવરાજે રડતા રડતા કહ્યું, આ બંને શ્લોક મારા પર જ લાગુ પડે છે. આ જોઈને વનવાસીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમનામાંથી એક વ્યક્તિ આગળ આવીને કહેવા લાગ્યો, પૂજારીજી, આ યુવક સાચું કહી રહ્યો છે. આપણને તેને જબરજસ્તી બલિ પર ચડાવવાનો કોઈ અધિકાર નથી. ત્યારબાદ વનવાસીઓએ યુવરાજને મુક્ત કરી દીધો. પૂજારીએ કહ્યું, તું હવે જઈ શકે છે. આ શ્લોકે અમારી આંખો ખોલી દીધી. આજ પછી અમે ક્યારેય દેવીને કોઈ જીવની બલિ નહીં ચડાવીએ. ત્યારબાદ યુવરાજે તેમનો આભાર માન્યો અને પોતાના મહેલ તરફ જવા લાગ્યો. જતા સમયે તે વિચારોમાં ખોવાયેલો હતો કે આ ભોજપત્ર કેટલા અનમોલ છે. તેમણે મારા પ્રાણ બચાવ્યા. બની શકે કે આવા સુંદર ઉપદેશવાળા બીજા ઘણા ભોજપત્ર હોય.
મહેલમાં પાછા આવીને યુવરાજે પોતાના પિતાજીના ચરણોમાં પ્રણામ કર્યા અને કહ્યું, પિતાજી, તમે મને શિકાર કરીને જીવોની હત્યા કરવાની ના પાડી હતી. હું તમને જુઠ્ઠું કહીને શિકાર કરવા માટે ગયો હતો અને મુસીબતમાં ફસાઈ ગયો, પરંતુ આ શ્લોકોએ મારો જીવ બચાવી લીધો. પછી યુવરાજે રાજાને પોતાની સાથે બનેલી સમગ્ર ઘટના વિગતે જણાવી. તેણે કહ્યું કે આવા શ્લોક જે બીજાને અહિંસાની શિક્ષા આપે છે અને જેણે મારા પ્રાણ બચાવ્યા તે મારા માટે હજારો સોના મહોરો બરાબર છે. પિતાજી, આ ભોજપત્ર પર પાનાની સંખ્યા ત્રણ લખેલી છે. આ કોઈ અનમોલ પોથીનો ભાગ છે. રાજાએ આ વાત સાંભળીને પોતાના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને તેમને ભોજપત્ર બતાવીને આદેશ આપ્યો કે જે કોઈ આ શ્લોકથી રચેલા ભોજપત્રને લઈને આવશે તેને ઊંચું પદ અને પુરસ્કાર પણ આપવામાં આવશે. બીજી બાજુ આચાર્યનો પુત્ર મોહન મહિનાઓ સુધી જંગલોમાં ભટકતો રહ્યો. ભટકતા ભટકતા મોહન તે રાજાના રાજ્યમાં આવી પહોંચ્યો. નગરમાં આવીને પણ તેણે ઘણા લોકો પાસે મદદ માંગી, પરંતુ દરેક વ્યક્તિ તેને ધુતકારીને ભગાડી દેતા, કેમ કે આટલા દિવસોથી ભટકતા ભટકતા મોહન એક ભિખારી જેવો દેખાવા લાગ્યો હતો. એક દિવસની વાત છે, ભૂખ્યો અને તરસ્યો મોહન રાજમહેલ તરફથી જઈ રહ્યો હતો અને તેને જોરથી ભૂખ લાગી હતી. તે વિચારવા લાગ્યો કે હવે ભૂખના કારણે તેનો જીવ જતો રહેશે. ત્યારે અચાનક રાજમહેલના રસોડામાંથી ભોજનની સુવાસ તેના નાકમાં આવી ગઈ અને તે ભોજનની સુગંધ તરફ ખેંચાવા લાગ્યો અને સીધો રાજમહેલના રસોડામાં પહોંચી ગયો. ત્યાં જઈને તેણે રસોઈયાને કહ્યું, ભાઈ, મને બે રોટલી આપી દો, હું ખૂબ જ ભૂખ્યો છું. રસોઈયાએ તેને ધુતકારીને કહ્યું, ભાગી જા અહીંથી. પરંતુ મોહનની ભૂખ એટલી બધી વધી ગઈ હતી કે તેનાથી સહન નહોતી થઈ રહી. તેણે મોકાનો ફાયદો ઉઠાવીને રસોઈયાથી નજર બચાવીને બે ત્રણ રોટલી ઉઠાવીને પોતાના થેલામાં મૂકી દીધી. પરંતુ તરત જ રસોઈયાની નજર તેના પર પડી ગઈ. તેણે મોહનનો હાથ પકડી લીધો અને ગુસ્સામાં કહેવા લાગ્યો, અરે ચોર, ચાલ હવે હું તને મહારાજ પાસે લઈ જાઉં. મોહન ભૂખના કારણે ચાલી પણ નહોતો શકતો અને રસોઈયો તેને ખેંચીને મહારાજ પાસે લઈ ગયો અને કહેવા લાગ્યો, મહારાજ, આ ભિખારી છોકરો રાજમહેલના રસોડામાં ઘૂસી આવ્યો અને અહીંથી રોટલીની ચોરી કરી છે, જે તેના થેલામાં છે. મહારાજે સૈનિકોને આદેશ આપ્યો, આ ભિખારીના થેલાને ઊંધો કરી દેવામાં આવે. એક સૈનિક આગળ આવ્યો અને તેણે મોહનનો થેલો છીનવી લીધો અને તેનો ઊંધો કર્યો. થેલામાંથી રોટલીઓની સાથે તે ગ્રંથ પણ નીચે પડ્યો જે મોહનના પિતાજીએ લખ્યો હતો. તે સમયે યુવરાજ પણ ત્યાં ઊભો હતો. ત્યારે ગ્રંથને જોઈને યુવરાજની આંખો ચમકી ઉઠી. તેણે તરત જ ગ્રંથને ઉઠાવી લીધો અને ખુશીથી ચિલ્લાવા લાગ્યો, અરે, આ તો તે જ અનમોલ પોથી છે જેની આપણને મહિનાઓથી તલાશ હતી.
પછી યુવરાજે મોહન તરફ જોયું અને આદરપૂર્વક પોતાના સૈનિકને કહ્યું, આ ધનવાન દીકરાને સન્માન સાથે બેસાડવામાં આવે. પછી તે દીકરાને એક સિંહાસન પર બેસાડવામાં આવ્યો. પછી યુવરાજે પૂછ્યું, ભાઈ, તારું નામ શું છે? દીકરાએ કહ્યું કે મારું નામ મોહન છે. યુવરાજે કહ્યું કે આટલી અનમોલ સંપત્તિ હોવા છતાં પણ તું ભીખ માગી રહ્યો છે? હું આ પોથીના બદલામાં તને પચાસ હજાર સુવર્ણ મુદ્રાઓ આપવા તૈયાર છું. મોહન આ સાંભળીને એકદમ અચંબામાં પડી ગયો અને કહેવા લાગ્યો, શું કહ્યું? પચાસ હજાર સુવર્ણ મુદ્રાઓ ઓછી નથી મહારાજ. હું વિચારી રહ્યો હતો કે લાખોની સંપત્તિ સાથે હોવા છતાં પણ ભૂખ્યો મરી રહ્યો હતો. પછી તેણે કહ્યું, આ પોથીના વચનોએ હંમેશા મને પતનના ખાડામાં પડવાથી બચાવ્યો છે અને મારા પ્રાણોની રક્ષા કરી છે, પરંતુ મારી આંખો વારંવાર ઠોકર ખાવા છતાં પણ ખુલી નહીં. યુવરાજે પોથી ખોલી અને મોહનને પહેલા અને બીજા પાનાના શ્લોક સંભળાવવા લાગ્યો. એમાં લખ્યું હતું, અવિદ્યા બધા જ કપટોની જનની છે અને સંકટોમાં પોતાના અને પારકાની ઓળખાણ થાય છે. મોહને કહ્યું, સાચે જ અવિદ્યાએ મને ભિખારી બનાવી દીધો છે. જો મેં બાળપણમાં જ વિદ્યા ગ્રહણ કરી હોત તો આજે હું પણ મારા પિતાજીની જેમ એક વિદ્વાન હોત. યુવરાજે કહ્યું, ભાઈ મોહન, તારી પોથીનું આ મૂલ્ય સ્વીકાર કર. અને આવું કહીને તેણે સુવર્ણ મુદ્રાઓની થેલી મોહનના હાથમાં મૂકી. મોહને થેલીને હાથમાં લેતા કહ્યું, હવે હું આ ધનનો બોજ ક્યાં ઉઠાવીને ફરીશ? આ ધનનો ઉપયોગ હું ગરીબ બાળકોની અવિદ્યા દૂર કરવામાં કરીશ. યુવરાજે કહ્યું, મિત્ર, હવે તું એક ભિખારી નથી રહ્યો, તું તો હવે ધનવાન બની ગયો છે. મોહન વિચારી રહ્યો હતો, કાશ આ સમજ મને બાળપણમાં જ આવી ગઈ હોત તો કદાચ મારા માતા પિતા આજે મારી સાથે હોત. ત્યારબાદ મોહને તે ધન લઈ લીધું અને તેણે તે ધનથી ગરીબ બાળકો માટે એક પાઠશાળા બનાવી અને પોતે પણ વિદ્યા ગ્રહણ કરવા લાગ્યો. મિત્રો, કોઈએ સાચું જ કહ્યું છે કે જીવનમાં જે થવાનું છે એ તો થઈને જ રહેશે. આ કહાની શીખવાડે છે કે તમારી દુષ્ટતા જો તમારા પર હાવી થઈ જાય તો તમારો અંત નક્કી જ છે. એટલા માટે દુષ્ટતાને તમારા ઉપર હાવી ના થવા દેશો. મિત્રો, આ કહાનીને સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું કે તમને આ કહાની જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.